નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આપણી ચેનલને subscribe કરો, લાઇક કરો અને શેર કરો. તો જાણીએ આજના જામ ખંભાલીયા માર્કેટ યાર્ડના જથ્થાબંધ બજાર ભાવ. તો મિત્રો, આજે ધાણા પચાસ રૂપિયાથી સિત્તેર રૂપિયા કિલો વેચાણા છે. ત્યાંથી મેથી એંસીથી સો રૂપિયા કિલો થઈ. ત્યાંથી ગરમ ત્રીસથી ચાલીસ રૂપિયા કિલો. રીંગણા દસ રૂપિયાથી લઈ અને સારા રીંગણા વીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગોટી રીંગણા દસ રૂપિયાથી લઈ અને પંદર રૂપિયા કિલો વેચાણા છે. ભીંડા પચીસ રૂપિયાથી લઈ અને સારા ભીંડા ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી જાડા મરચાં વીસ રૂપિયાથી લઈ અને સારા મરચાં ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગલકા દસથી પંદર રૂપિયા કિલો થયા. ફુલાવર ચાલીસ રૂપિયાથી લઈને સારું ફુલાવર પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી કોબી દસ રૂપિયાથી લઈ અને તેર રૂપિયા વેચાણું છે. મરચાં ઝીણા ત્રીસ રૂપિયાથી લઈ અને ચાલીસ રૂપિયા કિલો થયા છે. ત્યાંથી લીલા ચોરા પાંત્રીસ રૂપિયાથી લઈ અને પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. તુરિયા ચાલીસ રૂપિયાથી લઈ અને પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી કારેલા ત્રીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ રૂપિયા કિલો થયા. દૂધી સાત રૂપિયાથી બાર રૂપિયા કિલો થઈ. સૂકી ડુંગળી પંદર રૂપિયાથી લઈ અને બાવીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે.